હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે ખાટું મીઠું સરસ. આજે આપણે પાણીપુરીનું જેવું લારી પર પાણી મળે છે ને તેવું જ પાણીપુરીનું પાણી આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાનું છે. ટેસ્ટમાં પણ જેવું લારી પર મળે છે ને તેવું જ ટેસ્ટમાં ઘરે બનીને તૈયાર થશે. તો તેવું પાણી બનાવવા માટે અહીં મેં ફુદીનો લઈ લીધો છે, ધાણા ભાજી લઈ લીધી છે. તીખું પાણી બનાવવા માટે અહીં મેં ત્રણ મરચી લઈ લીધી છે. ખાટું મીઠું પાણી બનાવવા માટે લીંબુ, આદું, પાણીપુરીનો મસાલો, પાણીપુરીનો પાણીનો મસાલો અને સંચર પાવડર લઈ લીધો છે. સંચર એડ કરવાથી પાણીમાં ટેસ્ટ છે તે સરસ આવે છે. હવે આપણે ધાણાભાજી એડ કરી દીધું છે, ફુદીનો એડ કરી દઈશું મિક્સર જારમાં. પાણી સરસ તીખું બને તેના માટે અહીં મેં મરચી લઈ લીધી છે તે એડ કરી દઈશું. આદું એડ કરવાથી પાણીમાં ટેસ્ટ છે તે સરસ આવે છે. સંચર પાવડર એડ કરી દઈશું. અહીં પાણીનો મસાલો છે તે એડ કરી દઈશું. હવે આપણે લીંબુનો રસ છે તે એડ કરી દઈશું. બધી જ વસ્તુ આપણે અંદર એડ કરી દેવાની છે મિક્સર જારમાં. લીંબુનો રસ એડ કરવાથી પાણીમાં ટેસ્ટ સરસ આવે છે, ખટ્ટો મીઠો. સ્વાદ પ્રમાણે સેજ મીઠું એડ કરી દઈશું. હવે આપણે સારી રીતના એની ક્યુરી કરી લઈશું, એકદમ બારીક એવી આપણે પેસ્ટ કરી લઈશું. જો તમે આ રીતે પાણી બનાવશો ને તો તમારું પાણી પણ જેવું લારી પર મળે છે ને તેવું જ ટેસ્ટમાં બનીને તૈયાર થશે. આપણી સરસ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે ફુદીના ધાણા ભાજીની. હવે અહીં એક લીટર પાણી લઈ લીધું છે ઠંડુ. હવે તેમાં આપણે પેસ્ટ કરેલ છે તે એડ કરી દીધી છે. તો આપણું પાણીપુરીનું પાણી છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે ચાખીને મોડું હોય તો તમે મીઠું એડ કરી શકો છો. તો જેવું લારી પર મળે છે ને તેવું જ પાણી ઘરે બનીને તૈયાર છે. હવે તેને આપણે ફ્રીજમાં રાખી દઈશું ઠંડુ થવા માટે. Thank you for my watching video.